નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે દ્રૌપદી મુર્મૂને લગતા મહત્ત્વના પ્રશ્નો જોઈશું જે તમને આવનારી પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. દ્રૌપદી મુર્મૂનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો વીસ જૂન ઓગણીસો અઠ્ઠાવનના રોજ ઓડિશાના મયુરભંજ જિલ્લાના બૈદાપીસી ગામમાં બિરાચી નારાયણ ટુડેને ત્યાં થયો હતો. દ્રૌપદી મુર્મુના પતિનું નામ જણાવો. શ્યામચરણ મુર્મુ, જે સ્વર્ગસ્થ એટલે કે સ્વર્ગસ્થ છે, મૃત્યુ પામેલ છે. દ્રૌપદી મુર્મુના કેટલા સંતાન છે? બે પુત્રો છે, એમાં બે પુત્રો સ્વર્ગસ્થ છે અને એક પુત્રી છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો, તમને ત્યાંથી પીડીએફ પણ મળી જશે. તેમને બે હજાર સાતમાં ઓડિશા વિધાનસભા દ્વારા શ્રેષ્ઠ ધારાસભ્ય માટે કયો એવોર્ડ આપવામાં આવ્યો હતો? યાદ રાખજો મિત્રો, નીલકંઠ એવોર્ડ આપવામાં આવ્યો હતો. શાના માટે? શ્રેષ્ઠ ધારાસભ્ય માટે. તેઓ ઝારખંડના પ્રથમ મહિલા રાજ્યપાલ હતા. આ પણ મિત્રો યાદ રાખજો, પ્રથમ મહિલા રાજ્યપાલ ઝારખંડના કોણ હતા? દ્રૌપદી મુર્મુ. તે પાંચ વર્ષનો કાર્યકાળ પૂરા કરનાર ઝારખંડના પ્રથમ રાજ્યપાલ છે. તો એ પણ યાદ રાખજો, પ્રથમ મહિલા રાજ્યપાલ ઝારખંડના તો હતા જ, પણ પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરનાર ઝારખંડના પ્રથમ રાજ્યપાલ પણ તે છે. દ્રૌપદી મુર્મુ ભારતના પ્રથમ આદિવાસી રાષ્ટ્રપતિ બનશે. યાદ રાખજો મિત્રો, ભારતના પ્રથમ આદિવાસી રાષ્ટ્રપતિ કોણ બનશે? દ્રૌપદી મુર્મુ. રાષ્ટ્રપતિને કોના દ્વારા શપથ લેવડાવવામાં આવે છે મિત્રો? તો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ દ્વારા રાષ્ટ્રપતિને શપથ લેવડાવવામાં આવે છે. દ્રૌપદી મુર્મુ સૌથી નાની વયના મહિલા રાષ્ટ્રપતિ બનશે. સૌથી નાની વયના મહિલા રાષ્ટ્રપતિ બનશે. દ્રૌપદી મુર્મુ દેશના કેટલામાં રાષ્ટ્રપતિ બનશે મિત્રો? તો યાદ રાખજો ખાસ, પંદરમાં રાષ્ટ્રપતિ બનશે દ્રૌપદી મુર્મુ. દ્રૌપદી મુર્મુ કઈ તારીખે શપથ ગ્રહણ કરશે? યાદ રાખજો મિત્રો, પચીસ જુલાઈના રોજ દ્રૌપદી મુર્મુ શપથ ગ્રહણ કરશે. દ્રૌપદી મુર્મૂને ચૂંટણીમાં કેટલા વોટ મળ્યા હતા? છ લાખ છોતેર હજાર આઠસો ત્રણ. વિપક્ષ તરફથી કોણ ઉમેદવાર હતા? યશવંત સિન્હા. ભારતની બીજી મહિલા રાષ્ટ્રપતિ કોણ બનશે? યાદ રાખજો મિત્રો, દ્રૌપદી મુર્મુ ભારતની બીજી મહિલા રાષ્ટ્રપતિ બનશે. પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? પ્રતિભા પાટીલ. ભારતીય સંવિધાનના કયા અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રપતિ પદનું પ્રાવધાન છે? કયા અનુચ્છેદ અંતર્ગત? અનુચ્છેદ બાવન અંતર્ગત રાષ્ટ્રપતિ પદનું પ્રાવધાન છે.
ભારતીય સંઘની કાર્યપાલિકાના સંવિધાનિક પ્રમુખ કોણ હોય છે? તો મિત્રો યાદ રાખજો, રાષ્ટ્રપતિ. સંવિધાનનો કયો અનુચ્છેદ રાષ્ટ્રપતિના નિર્વાચન મંડળથી સંબંધિત છે? અનુચ્છેદ ચોપન. કયા અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિની ચૂંટણી અનુચ્છેદ પંચાવન અંતર્ગત કરવામાં આવે છે. અને રાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? ઓછામાં ઓછી પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. ભારતના રાષ્ટ્રપતિનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? પાંચ વર્ષનો હોય છે. કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ પર મહાભિયોગ લાવવાની પ્રક્રિયા પ્રદાન કરવામાં આવી છે? તો અનુચ્છેદ એકસઠ અંતર્ગત રાષ્ટ્રપતિ પર મહાભિયોગ લાવવાની પ્રક્રિયા પણ સંવિધાનમાં આપવામાં આવી છે. હાલમાં ભારતના રાષ્ટ્રપતિને મહિનામાં કેટલું વેતન મળે છે? પાંચ લાખ રૂપિયા. કયા અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રપતિને સમાધાન કરવાની શક્તિ પ્રદાન કરવામાં આવી છે? તો અનુચ્છેદ બોતેર અંતર્ગત રાષ્ટ્રપતિ કોઈ પણ વ્યક્તિને સમાધાન આપી શકે છે. ભારતની પહેલી મહિલા રાષ્ટ્રપતિ કોણ હતી? પ્રતિભા પાટીલ. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. નિર્વિરોધ પસંદ કરાયેલ ભારતના એકમાત્ર રાષ્ટ્રપતિ કોણ છે? તો નીલમ સંજીવ રેડ્ડી. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણે તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.